ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. હાઈકોર્ટના ઈમેલ પર અજાણી વ્યક્તિએ ઈમેલ કર્યો હતો. પોલીસને જાણ થતાની સાથે જ પોલીસ હાઈકોર્ટે પહોંચી હતી. હાઈકોર્ટના ગેટ બંધ કરી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડની છ જેટલી ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે હાઈકોર્ટની સુરક્ષા માટે ડીવાયએસપી કક્ષાના અધિકારીને નિયુક્ત કરવામાં આવ્યા છે, જેની હેઠળ એસઆરપીની બે કંપની તથા ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મૂકવામાં આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝેબલ ટીમની ગાડી અને ફાયરની ગાડી હાઈકોર્ટમાં પહોંચી ગઈ હતી. Gate number 5 high court staff પ્રવેશનો gate બંધ કરવામાં આવ્યો હતો અને આ સાથે જ કોર્ટમાં પ્રવેશતા વાહનોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું. રિસેસ બાદ કોર્ટ બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. આ સાથે જ વકીલોને પણ કોર્ટ છોડવા માટે સૂચન કરવામાં આવ્યું હતું. ઝોન 1ના ઇન્ચાર્જ ડીસીપી સફીન હસને જણાવ્યું હતું કે ગુજરાત હાઈકોર્ટને સવારે 10:45 કલાકે એક ધમકી ભરેલો મેલ મળ્યો હતો, જેમાં લખ્યું હતું કે અમે સાંજે હાઈકોર્ટના પ્રિમાઇસીસમાં બ્લાસ્ટ કરવાના છીએ, એટલે ત્યાંના તમામ લોકોને તાત્કાલિક હટાવી દેવા, જેની જાણ કરવામાં આવી હતી. એટલે પોલીસ કમિશનરે હાઈકોર્ટની મુલાકાત લીધી હતી. હાઈકોર્ટના અધિકારીઓ અને પોલીસ તથા કલેક્ટરના અધિકારીઓ વચ્ચે એક મીટિંગ પણ યોજાઈ હતી. આ મેલને ધ્યાનમાં રાખીને સાવચેતીના ભાગરૂપે લંચ પછીની કાર્યવાહી મુલતવી રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો.